ટકા બોલવું છે તારે?
રાકેશ કાપડીયા. આ ધોરાજી ને જુનાગઢ રોડ છે ને એની વચારે અત્યારે હું ઊભો છું ફાટક પછી, અને કોઈ દવાખાનું ઇમરજન્સી આવે એટલે પેશન્ટ એમને જુનાગઢ પૂગે ને એ પેલા જ ગુજરી જાય છે, એવા રસ્તા ખરાબ છે, બરોબર છે. તો હું ખાલી એટલી વિનંતી કરું કે આને કાંઈ ખારા કરો કે હજી કેટલાને તમારે મારવા છે, બરોબર છે. આ એકવાર તમે આ જગ્યા ઉપર આવીને જોવો, પછી તમને મજા આવે તો કરજો, નકર ન કરતા. રસ્તા એટલે હું એ જ કહું છું કે ઇમરજન્સી હોય ત્યારે પબ્લિક બહુ હેરાન થાય છે.